રાધનપુરના નાનાપુરા ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ધામ બાલા હનુમાનજી મંદિર, જોગણી માતાજી મંદિર અને શિવ મંદિર ખાતે મહામૃત્યુંજય જાપ એક મહિનો. બાલા હનુમાન અને મહાદેવ મંદિરે શ્રાવણ માસમાં મહાજાપ એક લાખ પચીસ હજાર ભક્તિભાવ સાથે પવિત્ર મહામૃત્યુંજય જાપ કરવામાં આવ્યા સંત શ્રી દેવગીરી બાપુના સાનિધ્યમાં. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નાનાપુરા ગામે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ધામોમાં જોગણી માતાજી મંદિર, બાલા હનુમાન મંદિર અને સેવરસર મહાદેવ મંદિર શ્રાવણ માસની પવિત્રતા સાથે મહામૃત્યુંજય જાપનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પાવન પ્રસંગે એક લાખ પચીસ હજાર મુદ્ય જાપ કરી ભક્તોએ ભાગ લઈ આધ્યાત્મિક ઉન્મેષ અને ધર્મભાવના મહોત્સવને ગૌરવમય બનાવ્યું. મંદિરોમાં ભક્તિભાવની ઉર્જા બધાને સ્પર્શી. ભક્તોએ પૂજા, આરાધના અને મૃત્યુંજય જાપ દ્વારા ભગવાન મહાદેવ અને બાલા હનુમાનની ભક્તિમાં ગાઢ લાગણીઓ વ્યક્ત કરી. શ્રાવણ માસના પવિત્ર વ્રત અને ધાર્મિક પરંપરાને પ્રતિબિંબિત કરતી આ ધાર્મિક ઉજવણી ગામના જીવનમાં નવી ઊંચાઈ લાવી. આ મહોત્સવમાં દેવગીરી બાપુનું વિશેષ યોગદાન રહ્યું, જેમણે ભક્તોને શાંતિ, સેવા અને ભક્તિની માર્ગદર્શન આપી. દેવગીરી બાપુ દ્વારા નિયમિત ભજન, આરતી અને ભોજન સેવા સાથે ભક્તિનો આનંદ ગાઢતા સાથે અનુભવાયો. ભક્તો એક મહિના દરમિયાન ભોજન અને ભજન સાથે આ પાવન યાત્રામાં ભાગ લઈ શ્રાવણ માસની પરંપરા યથાવત જાળવી રહે તે સુનિશ્ચિત કર્યું. આ ભવ્ય ધાર્મિક સમારંભે નાનાપુરા ગામને આધ્યાત્મિક ઉર્જા, સંસ્કૃતિ અને ભક્તિ પ્રેમથી પ્રકાશિત કર્યું અને ભક્તો માટે સ્મરણીય, પ્રેરણાદાયક અને આત્મસંતોષજનક અનુભવ બની.